હવે ભાઈ તારો વારો છે આજે હે ને મિત્રો, આજે હે ને લોગરનો હે ને birthday છે ને, એટલે એના પાસે આપણે પાર્ટી લેવાની છે.
પાર્ટી હું વસ્તુ છે એ જ ખબર નથી. આવી ગયા છે અમારા ગાંઠિયા.
ગરમા ગરમ.
જોવા ના જડે, અમે સીધા દીવો લઈને ગોતવા જાય ને, મારા જેવો ને મિત જેવો માણસ ને જોવા ના જડે, ગેરંટી.
એ ભાઈ છે આપણો, એમ નહીં કહેવાનું.
ઓ સોરી, મારા કલેજા પાછો વળી ગયા, મારા કાળજાના કટકા. અરે લટ એટલે લટ હો તમારે ખરેખર.
તાર જોતી તને કાઢ દો.
તો જય દાસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો આજે આપણા તમારા ભાઈનો birthday છે, તો જાય અત્યારે કોલેજે. અને હા, કાલે પપ્પાને કીધું હતું કે હું કહું લીલું જો આપણે ગાયોને નાખવા માટે હું કહું હોય તો, તો પપ્પા કે ખેતરમાં કે હજી જ્યાં પાણી નથી આવ્યું ને ત્યાં છે. તો પછી કાલે સાંજે બપોર પછી ગયા ને આ લીલું વાટી આવ્યા. અને પછી હવે અત્યારે તો નાખવાનું નહીં સેટિંગ, કેમ કે કોલેજે જવું એટલે બપોર પછી આવી અને ગાયોને નાખશું. તો મિત્રો આપણે ભાણવડ બસ સ્ટેન્ડે પૂગી ગયા છીએ અને હવે બસ આવે એટલે નીકળીએ. મિત્રો આપણે બસમાં આવી ગયા છે. આપણા ભાઈબંધ, આ ભાઈનો સામાન એટલું લઈને શું જવાનું છે ભાઈ? તો મિત્રો જામજોધપુર ડીપે પૂગી ગયા છે અહીંયા. એલા તારો ભાઈબંધ
મારો ભાઈ બંધ નથી એલા, કોક મારશે તને.
તો મારે ફોન ભાઈ ચેકિંગ આવ્યું બસમાં. જા તારી ટિકિટ બતાવ.
મારે તો હાલે યાર, લાયસન્સ કાર્ડ લાગો છે ને,
લાગુ લાગુ અચ્છા હા લ્યો.
એમાં કઈ ના હોય.
મિત્રો કોલેજે પૂગી ગયા છે અહીંયા. ચાલો જાય અહીંયા. પ્રાર્થના ચાલુ છે,
પ્રાર્થના ચાલુ છે.
આપણે જઈએ તો બંધ થઈ. કોલેજેથી આપણે નીકળી ગયા છે એની બસ સ્ટેન્ડે જઈએ અને ભાઈબંધ આવે શું કરવા આવે?
હવે ભાઈ તારો વારો છે આજે હે ને મિત્રો, આજે હે ને લોગરનો હે ને birthday છે ને, એટલે એના પાસે આપણે પાર્ટી લેવાની છે.
પાર્ટી હું વસ્તુ છે એ જ ખબર નથી.
ઈ તો અમે આપણે મિની બસ સ્ટેન્ડ જાય એટલે ખબર પડી જાય.
એવું
હા, તને પાર્ટી એટલે તને તું જોતો રહી જાય ના આવી હોય કે
હાલો ને જઈએ તા ખરી, જોઈએ આગળ.
આગળ ખબર મિની બસ સ્ટેન્ડ આગળ જોઈએ. હાલો આપણે
પાકું પાકું. આપડા જલારામમાં આવ્યા નાસ્તો કરવા, birthday ની પાર્ટી જોતી હતી. આ માટી એક તો મિત્રો મુંદરી બે હારવા આવી ગયા છે.
હાડવી તો પડે ને ભાઈ. હવે
તો આ મોબાઈલમાં થુસી ના આવે નહીં, પાર્ટી જોઈએ હા.
ઊંઘે પાલટી જોઈ
તારે એલા ફ્રેન્ડ રિક્વેસ્ટ બહુ આવે.
તો થઈ ગયું હે, કોણ થઈ ગયું હે?
બાપા મેસેજ આવ્યા હે, બાપા મેસેજ આવ્યા હે, હાલો કોલેજેથી નીકળ્યા.
એટલે જે નીકળી ગયા.
રાહુલ ઓરે પડે ઓરે હે
હરમાઈ ગયો બિચારો. જો સ્નેપ આવી કોકની.
કોલેજેથી નીકળી ગયા સ્નેપ હે.
હા,
મિત્રો
આવી ગયા છે અમારા ગાંઠિયા એને ગરમા ગરમ.
આવી ગયા છે અમારા ગાંઠિયા. શીરો નથી એલા ગાંઠિયા હે. શું કર ભાઈ, મોબાઈલ ગોતે ના કરે.
મિત્ર, આનો મોબાઈલ ખોવાઈ ગયો છે.
આ વાગીએ, આ વાગીએ ક્યાંક તો વાગીએ ને, લાગે જ ને.
તીખું લાગ્યું. હા,
મરસા ના ખાતા હોવ તો.
લે રાહુલ ભરી દીધો મને ગ્લાસ. વાહ.
મૈકા, આ મૈકા બિલ ચૂકવી દે, પછી તારો ફોન જડી જાય. ખરેખર રાહુલ, રાહુલ તો કે આપણે કે રહેવું જ નથી. કેટલા થયા મોટા ભાઈ? હાલો કશું બોલશો?
હા મિત્ર, આનો મોબાઈલ ખોવાઈ ગયો છે જો. હાલો
હાલો હાલો હાલો, ક્યાં ઓલો રાહુલ ગયો?
આવે છે.
હાલો આપણે જઈએ. મિત્રો બસ સ્ટેન્ડ પૂગી ગયા. અરે
Happy birthday Kaleja, happy birthday.
અરે thank you thank you ભાઈ. શું કીએ કા શું કીએ, મજામાં?
હું જાઉં હો.
બસ આનંદ મંગલ સુખ શાંતિ. તમારા ભાઈ તમારા સવારે થોડુંક મોડું થઈ ગયું હતું, ઉઠાણું હતું મોડું, એટલે પછી મોડી બસમાં આવ્યો.
હવાનું જ ક્યાંય ભેગો ના થયો?
એક તો બસ મોડી હતી, ચેકિંગ હતું બસ
અચ્છા એમ, બરોબર. હા અમારે એવું છે
ચેકિંગ અમારે ના અમારે સવારે ઓલું પાટિયું આવે કોલેજ પાસે તાણો હમણાં આવ્યું.
હા હા મિત્રો આ બીજો હજી ડામ બેઠો,
પાલટી બર્થડે બોયની પાલટી.
એટલે જ કયો બીજો ડામ બેઠો. ડામ આમાં ચાલુ જ રહે.
હા, કેવાયસી નું કરવા ગયા હતા.
ઓલા હા
આધારી
મિત્રો, આપણે બસમાં બેસી ગયા, અડધે પલે પૂગી ગયા.
ક્યાંથી લઈએ?
હા ભાઈ, એસ્પ્રીની કંપની ખોલવાનો છે.
કોઈ લેવો હોય તો ઓર્ડર લખાવી દેજો અટાણે જઈ, પછી કહેતા નહીં કે અમારો વારો ના આવ્યો.
હા, નામ બોલી દે તારું,
નામનું લેવા તો નામ
સરનામું,
સરનામ
મોબાઈલ નંબર.
બધે હું બાકી લે.
ના ના, પાટિયા સામે ઓફિસ છે ને,
હા, આપણે ઓફિસ છે ને
ત્રણ પાટીએ
બસોમાં આવ્યો. તો ફાઇનલી ગાઈસ, આપણે બસમાં બેસી ગયા છે. આપણા રમભાઈ ગયા, આપણા અમિતભાઈ, અને બાલવાથી બસ બાલવા પૂગી ગયા છે અને જસ્ટ કન્ટિન્યુ થાય. જોઈ શકો
પૈસા વાળી પાર્ટી છે.
બહુ વંશો
અરે આમ જો વોચ ધોરણ,
ગોલ્ડ, પ્લેટિનિયમ ગોલ્ડ કે પ્લેટિનિયમ ગોલ્ડ છે.
હા, પછી એના નખ જો,
ના ભાઈ ના, કાંઈ પૈસા પૈસા
એના વાળ, એની સ્ટાઇલ, ઓહો,
ના ભાઈ
એપલ ની તો આવ્યો જ વાપરે યાર. જો તો ખરા આમ ખાલી સિસ્ટમ જો આપણાથી કાબુ ના થાય.
કાબુ ન થાય ભાઈ. આપણે પાંચ રૂપિયાની ના મેરામ જલતે હોય જ વાપરીએ.
હું ઘડિયાળ જ નથી પહેરતો, ઘડિયાળ જ
મારે એમ જ છે,
ના, તમને તો ભારી સીધા.
આવ સીધા દૂધના ધોયલ.
દૂધના જોયેલ ને સીધા એટલે જલેબી ખુશ છે.
ના દોયેલા
તમે જોવા ના જડે. અમે સીધા દીવો લઈને ગોતવા જાય ને, મારા જેવો મિત જેવો માણસ ને જોવા ના જડે, ગેરંટી આપી એમ.
દિવસે કોણ તું અહીં એટલું કોણ જોયું કે બત્તી લઈને જાઉં ચડી જાવ, હું કરીએ એવડો માવ બત્તી લઈને ના જાય એલા મારું.
બત્તી લેતો જાય, બત્તી લેતો જાય, કઈ વાંધો નહીં. મિત્રો, તમે કોમેન્ટ કરીને કહેજો કે આમાં ત્રણ માંથી વધારે સીધું અને સાદું કોણ હે માણસ. ના ના, ઈ
એને એમ કહું એક જેમ તો ને એમ.
ઈ પબ્લિક કોમેન્ટ કરી નાખશે, એ પબ્લિક ઉપર છોડી દે, વ્યુઅર્સ ઉપર.
હા, એવું હે પાકું.
હા, પાકું.
તું તું એક જ કોમેન્ટ કરી તો બાકી કોઈ નહીં કરે.
ના ના, કરશે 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 કરશે.
હું સીધો
જોઈએ હાલો આપણે
જોઈએ. હાલો, આપણે ટ્રાય નથી કરી કોઈ દી.
ના ના, આજે પાકું કરશે. મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો કે અમારા ત્રણમાંથી સાદું સિમ્પલ કોણ છે.
જોઈએ જોઈએ.
ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.
હે,
મને એમ કે તન પાટી આવી ગયો જરાક ઓલાને કઈ
અરે એલા તું મરવી નાખી. ત્રણ પાટિયા વાળો આ હે, તારે ઉતરવું નતું અહીંયા વાનાવરના પાટીએ.
ના,
હા
મારા બાપા ના ભાઈ
ભાઈ,
મને કે છોકરા ઘેર વયો આવજે, ક્યાંય રખડવા ના જતો, જમાનો બહુ ખરાબ છે, તો બગડી જાય.
હા, ઘેર આવીને પાણી વારવા માંડીએ.
હા, કંપાઈ સંગત ના કરતો. ના ભાઈ, એ તો કોમેન્ટમાં કરશે ને મિત્રો, જણાવશે ને કોમેન્ટમાં.
રંભાઈ જેવો માણસ ને તને ભલે એમ લાગતું હોય તોય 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 પણ એમ કે એના જેવો
હલો
જો એનો ફોન આવી ગયો મારા બાપુ.
માણસ ને જો
હલો,
એટલે એવું ના કે
એમ કહો વાનાવર પૂછી દેલા ફોન લાગી
ઓ ભાઈ બંધ
ભાઈ પણ છે એટલે ખાવામાં
ના ના
ખંભાઈ પેન તો જો આમ ઇંગ્લેન્ડ નો સબકા સબકા
તો ન્યૂ ફેશન.
લાગ્યો છપરી છે.
એ ભાઈ છે આપણો, એમ નહીં કહેવાનું.
ઓ સોરી, મારા કલેજા પાછો વળી ગયા, મારા કાળજાના કટકા. અને લટ એટલે લટ હો તમારે ખરેખર.
તાર જોતી તને કાઢ દો.
ના,
એમાં ના નહીં પાડે, એ તો નવી બનાવી દે લટ.
જોતી કાઢ દો.
તું બે વાહે જ લાગ્યા હે લટવા,
મારાથી એનો એનો મેન્ટેનન્સ ના ઉપડે, સમજી?
મેન્ટેનન્સ વધારે આવશો.
મેન્ટેનન્સ ના ઉપડે મારાથી એને.
તો બેક ની સાંભળવું વધારે પડે કે
હા, મેન્ટેનન્સ ના ઉપડે, કોકનું સાંભળવું આપણે સહન ના થાય.
હા, હા, બહુ વધારે.
આપણે પછી સીધી હાથાપાય ચાલુ કરી દેવું હોય એમ ના હાલે ને.
હા, ના ના, એ બરાબર જ છે ને એટલે.
તો આને તો બાપો કહે એટલે ભાઈ લટ કાપી નાખ, કે બાપા બેસી જાવ શાંતિ, લટ નહીં કપાય.
આ કહી દે, આની વાત છે.
અરે તારું કહું, એ તો નથી કહીએ તો માન માની
હું લટ જ નથી રાખતો, મારા બાપુ નીંજોડે બે,
જોઈએ એટલે જ ના રખાય હો.
એટલે તું એને કહે એ જ મેન્ટેનન્સ મારા જ ના ઉપડે.
આ તો મેન્ટેન જ કરે છે હજી કે તું બાપો તો વાહે લાગ્યા
તો એને ખબર હોય હવે, એને ને બાપાને ડાયર ઉઠાવી ના ભરવી પડતી હોય, ખબર?
ડાયરું ના દે.
આ ચલાવતા હોય બેગ તો વળી તારે કઈ ના કહેતા. ઉંમર મોટી થઈ ગઈ ને છોકરાને એટલે બહુ ખીજાય નહીં. હું હું તો હજી બાળક બુદ્ધિમાં આવું છું કે બાળક બુદ્ધિ ગણાવું.
હા, તમે યુવક બહુ ચીલકો ને
મને મારા પપ્પા મારા પપ્પા મને હું કંટ્રોલ કરે, તમે હવે કંટ્રોલ ન થાવ, કેમ કે તમે અઢાર પ્લસ થઈ ગયા એટલે તમે તમારી બધે ના નથી,
ના, તું અઢાર પ્લસ નથી એમ જાણે નતો ના.
ખરેખર અઢાર પ્લસ નથી,
નથી ભાઈ, બાળ બુદ્ધિ છે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બાળક બુદ્ધિમાં આવું યાર.
નાદાન છે.
ચિલ્ડ,
ચાઇલ્ડ ચાઇલ્ડ નહીં, ચાઇલ્ડ કે.
હા, ચાઇલ્ડ, હેપી ચિલ્ડ. ચાલ તો હાલો તમારો
હા, કેની નિહારી ભણ્યો તો
પૂછીએ છે.
ગોજિયા છે. હવે મારે
પેલા જો બીજું ત્રીજું ના first second third fourth five
છઠ્ઠું, સાતમું, આઠમું
ના એ જામજોધપુર કર્યું. સિક્સ સિક્સ આપણે કર્યું ભાઈઓદર સ્વામિનારાયણ. ને આ બે થી સેકન્ડ ના
ખતમ, bye bye, tata, good bye.
બે થી પાંચ એને આપણે જામજોધપુર
આવી ગયો ને ગુજરાત.
સ્વામિનારાયણમાં કર્યું. અને સિક્સ ફર્સ્ટ યર આપણે કર્યું છે.
હવે શું કરે? હવે શું કરે? હા, એમ કે હવે શું કરે?
હવે ને હવે એ કાલના બ્લોગમાં કર્યું.
અરે અરે
જો પેલા વન ટુ થ્રી ફાઈવ પછી પાંચ થી સો ઈ કે
નહીં, ફર્સ્ટ સેકન્ડ નહીં, ફર્સ્ટ
કેજી બાલ મંદિરે
કેજી મેં મારા બાળ મંદિરે કર્યું, એલકેજી. આડી બાળી આડી બાળી ને આંગણવાડી કહેવાય.
ઈ હું આંગણવાડી, આ તો આડી બાડી ઈ હું વળી. અમે અમે એવું કે ભણ્યા બહુ જાજુ ના હોય ને આડી બાડી મને ખબર ના પડે. તમારું સ્ટેશન આવી ગયું, નીકળો તમે.
હાલો હાલો. હા,
સાંજે આવતો ફોન કરજે, ભાણવડ આવવાનું થાય તો ફોન કરી.
હા, ચાલ સાંજે ફોન કરો, આવવાનું થાય.
ફાઈનલ લે.
તમારે પાર્ટી સોડામાં કઈ ના હોય એમાં કઈ ભેગું નહીં લે સોડામાં.
હવે સોડા તા પાઈ કે ના, આમાં બીજું કઈ લા કેટલો એક વરસ ઓછું થયું જિંદગીનું, નિમે કઈ પાર્ટી હોય કેવી વાતો કરે. હા બરોબર ને સમય એક વરસ ઓછું થયું છે.
અમારો birthday નથી આવતો, અમારો birthday નથી આવતો
હા ત્યારે સોડા પીને મોજ કરી લેશું, એમાં શું હોય?
તો વાંધો નહીં.
હા ટેન્શન શું લે બાકી.
હાલ સાંજે ફોન કરો.
હા ને મજામાં
ના, મજામાં.
એવું હોય. આજ તો ઉતરી જાય એમાં ભેગો, મજા આવી છે.
ના ભાઈ ના,
અરે ખરેખર મસ્તી નથી કરતો.
ખરેખર હો? ના ભાઈ ના.
આ ઉતરવાનો હે, જા તારે ઉતરવાનો હે, મજા આવી હે.
હું ઉતરવાનું. ના ભાઈ ના.
રૂપા મોરે મૂકી જાય હું.
ના ભાઈ ના.
લે
આપણી હે યાર ચાર બંગડી વાળી મગાવી.
ચાર બંગડી વાળી ગાડી,
તને એમાં ના મજા આવતી તો આપણે ઓલું લઈ આવશું ફોર બાય ફોર.
સ્કોર્પિયો સ્કોર્પિયો ના થાર.
હા, તો તને તારું સોનાલિકામાં લઈને નાખી દે.
હા બસ હવે તો હાલ નહીં મેળાવે તો કોઈ હાલ. હાલે મિલા મસ્તી નથી કરતો, મજા આવી હો ખરેખર. લે આ માને નહીં. હારું હાલ હાર્દિક, તો આ તો નથી આવતો, અમે નીકળીએ.
હા ભલે ભાઈ, વાંધો નહીં.
હારું હાલ મિલા ઉતરી જા, અફસોસ થાય હો.
ના ભાઈ ના થાય.
ના થાય તો બેઠો હોય.
બોલ, મિલન ઉતરે ને તો હું ઉતરી જાઉં. બોલ અત્યારે ઉતરશે તો તને હું સોની લે સોનાલિકા લઈને મૂકી જઈશ.
બોલ.
ના ભાઈ ના, ના મૂકાય એટલે તો કઈ નહીં, તો તો તને માર મેસીમાં નથી બેહાડવા.
હારું હાલ આપણે બસ સ્ટેન્ડ ભાણવડ પૂગી ગયા છે અહીંયા અને ચાલો નીકળીએ. તો મિત્રો આપણે કોલેજેથી આવતા રહ્યા છે ને, બપોર બપોર નહીં પણ સાંજ પડવા આવી છે ને હવે લીલું નાખવા જવાનું છે ગાયુંને. ગાયું અત્યારે બારોબાર તો આવી ગયું નથી, તો અહીંયા મામાને એક વાસળી છે તો એ વાડામાં બાંધી તો એને અત્યારે નાખી આવીએ અને ગાયું આવે તો એને નાખશું. ચાલો મળીએ આગળ.
તો મિત્રો, આપણે ગાયુંને લીલું નાખી દીધું. ગામમાં ગાયુંને ગોતી અને એને બધાને લીલું નાખીને નેવરા થઈ ગયા. જો લીલું હતું બધું ખાલી થઈ ગયું ને હવે ભાણવડ જઈએ, થોડુંક કામ હતી. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના નવા બ્લોગમાં.